સુરતની પોળીપાડી જનતાને શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારું વળતર મળે તેવી લોભામણી વાતો કરી બેંક એકાઉન્ટ અને આંગળીયા મારફતે રૂપિયા મેળવી લોકો સાથે દુબઈથી સાયબર ક્રાઈમ અચરતી ઉત્તરાયણ ખાતેની ઓફિસમાં દરોડા પાડી ત્રણ ઇન્સો મને ઝડપી પાડી પર્દાફસ્ત કરાયો હતો સુરતના ઉત્તરાયણમાં આવેલા પ્રગતિ આઈટી પાર્ટને મી બિલ્ડિંગના નવસો ચૌદ નંબરની ઓફિસમાં ચાલતું રેકેટ સુરત ક્રાઇમ દરની ટીમે ઝડપી લીધું હતું અને આરોપી ડેનિશ રૂપે હેમલ દયાલાલ નાનક જયસુક રામજી પટોળિયા અને અશકુમાર કાળુ પટોળિયા નામના નીશમને જળપી લીધા હતા જ્યારે અગિયાર જેટલા ઈસમો આ કામે નાસ્તા પર ક્રાઈમ ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીએ જણાવ્યું હતું તપાસમાં આંગળિયા મારફતે રૂપિયા સો કરોડથી વધુના નાણાકીય વ્યવહાર થયાનું જાણવા મળ્યું હતું જ્યારે સુરતની ઓફિસમાંથી આરોપી પાસેથી ચાર મોબાઈલ પાંચ લેપટોપ ત્રણ ટેબ્લેટ ચેક બુક ડાયરી સહિત રોકડા રૂપિયા વીસ કોઈ લાખ જપ્ત કરી આગળની વધુ તપાસ શરૂ કરી હોવાની વિગત જાણવા મળી છે સુરત સાયબર સેલ સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક એકવીસ છ બે હજાર પચીસના રોજ ઉત્તરાયણમાં એક ઇનોવેટિવ ટ્રેડિંગ આઈબી ટ્રેડ તરીકે જે ઓળખાય છે પ્રગતિ પ્રગતિ પાર્ક આઈટી પ્રગતિ આઈટી પાર્ક વીઆઈપી સર્કલ પાસે ત્યાં એક સાયબર ક્રાઈમ દ્વારા રેડ કરવામાં આવી હતી અને આ રેડ દરમિયાન આઈવીટેડ અલ્પેશ વઘાસિયા વિશાલ દેસાઈ અને જરીન ગોસ્વામી દ્વારા ચલાવવામાં આવ્યું હતું આ લોકો આઈવી ટ્રેડ અને એક રાજકોટની સ્કાય ક્રોથ વેલ્થ મેનેજમેન્ટ આ બંને બધા મળી અને લોકોને ભારતીય નાગરિકોને ખૂબ જ ઇન્વેસ્ટ પૈસા ઇન્વેસ્ટ કરાવીને ખૂબ જ ઊંચા વળતરના આશાએ એમની પાસેથી લાખો રૂપિયાનું રોકાણ કરાવવામાં આવતું હતું અને આ પૈસાનું એ લોકો તેમની સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી એક મલ્ટી લેવલ માર્કેટિંગ એમએલએમ જેવી આ રોકાણની એક સ્કીમ હતી અને આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા હતા જેમાં સાત ટકાથી લઈ અગિયાર ટકા જેટલું મંથલી વળતર એટલે કે માનો કે તમે એ લાખ રૂપિયા રોકો છો તો તમને એક વર્ષમાં ચોર્યાસી હજાર એટલે હંડ્રેડ પર્સન્ટ રિટર્ન અને બીજું અગિયાર ટકા એટલે કે સવાસો ટકા જેટલાથી ઉપર તમને રિટર્ન્સ દર મહિને આ લોકો આપતા હતા આ સ્કીમમાં એમને મિનિમમ અઢાર મહિનાથી વધુ સમય માટે રોકાણ કરવું પડે અલગ અલગ એમણે સ્કીમ પણ કાઢી હતી કે જો ઇન્વેસ્ટમેન્ટ પચીસ હજાર ડોલર કરાવશે તો અને બ્રોન્ઝ કેટેગરીમાં રાખવામાં આવે પચાસ હજાર ડોલર કરાવે તો એને સિલ્વર કેટેગરીમાં એક લાખ ડોલર કરાવે તો ગોલ્ડ અને બે લાખ પચાસ હજાર પ્લેટિનિયમ ડોલરનું ઇન્વેસ્ટ કરાવે બે લાખ પચાસ હજારનું તો એને પ્લેટિનિયમમાં રાખવામાં આવતા હતા આ લોકોમાં જે તપાસ દરમિયાન સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ત્રણ લોકોની મુખ્ય જે આ ધંધો સંભાળતા હતા ડેની સુર્ફે હિંમત નવીનચંદ્ર ધાનક જે રાજકોટનો રહેવાસી એકસો પચાસ રિંગ રોડ રિંગ રોડ પર એની ઓફિસ છે એ એના ફાધર નવીનભાઈ અને એના ભાઈ સાથે મળીને આ ધંધો ચલાવતા હતા એની સાથે અલગ અલગ સુરતના જે આગળ મેં ત્રણ ના વ્યાપા એ લોકો ઉપરાંત જયસુખ પટોળિયા અને યશ રામજીભાઈ પટોળિયાનો પણ એક ડમી પાવિયો સોલ્યુશન નામનું એમનું એકાઉન્ટ ખોલાવી એમના એકાઉન્ટોમાં કરોડો રૂપિયા લેવામાં આવતા હતા આમના સર્ચ દરમિયાન પોલીસને ચારેક જેટલા લેપટોપ મેળવ્યા છે પાંચ લેપટોપ એક મોબાઈલો મળ્યા છે ડાયરીઓ ટેબ્લેટ રાઉટર ચેકબુકું અને બંને જગ્યાએ રાજકોટ અને સુરતમાં સર્ચ દરમિયાન ચાલીસ લાખથી વધુની રોકડ પણ પોલીસે કબજે કરી છે આ કામે મુખ્ય આરોપી જે છે ડેનિય ઉપરાંત એના ફાધર નવીનભાઈ આ લોકોની અને કે એ લોકો છે અને આમની તપાસ દરમિયાન જે એકાઉન્ટો હતા એમાં છવ્વીસથી વધુ અલગ અલગ રાજ્યોમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદ છે જેમાં બિહારમાં એક હરિયાણામાં બે ઝારખંડ કર્ણાટક મહારાષ્ટ્ર તમિલનાડુ તેલંગણા ઉત્તર પ્રદેશ મધ્યપ્રદેશ વેસ્ટ બંગાળ દિલ્હી એપી અને મણિનગર મણિપુરમાં હતું આમના બેંક એકાઉન્ટમાં પછી જે પ્રાઇમરી અમે સર્ચ કરી રહ્યા છે તો બસો પાંત્રીસ કરોડથી વધુના ટ્રાન્ઝેક્શનો તો પ્રાથમિક દ્રષ્ટિએ મળી આવ્યા છે આંગળીયામાં અંદાજીત સો એક કરોડ જેટલાના રોકડના વ્યવહારો પણ આ લોકોના મળી આવ્યા છે એટલે એ ખૂબ મોટા પ્રમાણમાં ફ્રોડ લોકો સાથે છેતરપંડી કરવાનું એક એમએલએમ સ્કીમ ચાલતી હોય એ એ બાબતે સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે હાલમાં ત્રણ આરોપીની ધરપકડ કરી છે એમની પૂછપરછ ચાલી રહી છે અને એમ